નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે અઢાર તારીખ બારમો મહિનો બે હજાર ત્રેવીસને સોમવારના રોજ મિત્રો કપાસની આવક કપાસના પાલમાં મિત્રો એકસો ને દસ આસપાસ પાલ આવેલા છે. મિત્રો, ગયા શનિવાર કરતાં આજે પાલમાં થોડોક વધારો જોવા મળી રહ્યો છે. અને મિત્રો, ભારીની વાત કરું તો ભારીમાં પણ આજે વધારો છે. એક છાપરું ફૂલ છે. ત્યારબાદ મિત્રો આરસીસી ઊભા પટ્ટામાં ઉતારેલા છે ભારી હોતક. અને મિત્રો, કપાસની તેજી મંદીની વાત કરું તો મિત્રો એવરેજ બજાર આજે સારું જોવા મળી રહ્યું છે અને સુપર સારા ક્વોલિટી માલના ભાવ મિત્રો ચૌદસો છાસઠ એકસઠ સુધીના જોવા મળી રહ્યા છે. મિત્રો, અમારી આ માહિતી તમને કેવી લાગી તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો.
અગિયાર, સોળ, એકવીસ, છવ્વીસ, એકત્રીસ. આ ચૌદ ને એકત્રીસ માં જાય એમ જેમાં.
ચૌદસો ને એકત્રીસ સુપર ઉતારા સાથે.
હાલો ચૌદ ને એકત્રીસ,
હાજર જ છે.
ચૌદ ને એકત્રીસ, છત્રીસ, એકતાલીસ, છેતાલીસ,
પાંચ નંબર નો એક નંબર નો
છપ્પન, એકસાઠ. આ ચૌદ ને એકસાઠ માં જવા દો જાગનાથમાં.
સેમ્પલ રાખવી દેજો.
ચૌદસો ને એકસઠ સુપર ઉતારા સાથે ફોરજી કપાસ, નંબર વન ક્વોલિટી, ક્વોલિટીમાં કાંઈ ન ઘટે.
છ રૂપિયા, અગિયાર, સોળ, એકવીસ. આ ચૌદ ને એકવીસ માં જવા દે એમ જેમાં.
ચૌદસો ને એકવીસ સુપર કપાસ.
તેર ને એકાવન, છપ્પન, એકસાઠ, સાઠ, એકોતેર, છોતેર, એકાસી, છ્યાસી, એકાણું, છન્નું, એક રૂપિયો, છ રૂપિયા.
ના ના, મેં હું બોલતો નતો ને એટલે હું આ શેટો ખાઈ ગયો.
ચૌદ ને છ માં જવા દો ભાઈ નાગનાથમાં.
ચૌદસો ને છ સુપર કપાસ.
તેર ને સાઠ, છોતેર, એકાસી, છ્યાસી, એકાણું, છન્નું, તેર છન્નું, તેર ને છન્નું જવા દો શિવમમાં.
નંબર હે ભાઈ.
એકાવન,
તેરસો ને છન્નું સેમી સુપર.
શિવમ.
તેર એકોતેર, છોતેર. આ તેર ને છોતેર માં જવા દો શિવમમાં.
બાપુ, તમે સ્નેહ મિલન ગોઠવી નાખો ને.
તેરસો ને છોતેર સેમી સુપર.
એકસઠ, સાઠ, છોતેર, એકાસી, છ્યાસી. આ તેર ને છ્યાસી, એકાણું, છન્નું.
હાલો સુપર લગી હાલો.
ક્યાં ગામનું હે?
તેર ને છન્નું માં જવા દો નાગરાજ.
તેરસો ને છન્નું મીડિયમ સુપર.
તેર એકોતેર, છોતેર, એકાસી, એસી, તેર ને છ્યાસી જવા દે એમ જેમાં.
તેરસો ને છ્યાસી મીડિયમ સુપર.
તેર એકાસી, તેર ને એકાસી માં જવા દો ભાઈ એમ જેમાં.
તેરસો ને એક્યાસી મીડિયમ સુપર.
તેર હે તેર એકોતેર માં લઈ એમ જેમાં.
તેરસો ને એકોતેર.
એને નવું તેર એના તેર ને છેતાલીસ. દિનેશભાઈ આવો આવો બાજુ. બાબા એકસાઠ, સાઠ, તેર સાઠ, એકોતેર, તેર ને એકોતેર માં જવા દો એમ જેમાં.
તેરસો ને એકોતેર સેમી સુપર.
એકોતેર માં જવા દો ભાઈ એમ જેમાં.
તેરસો ને છન્નું સેમી સુપર.